કેશવને પણ મેં આ જ વાત કહી હતી. તેણે પણ મને પૂછ્યું હતું, મહાશય, પુનર્જન્મ છે? મેં આડકતરી રીતે જવાબ આપતા કહ્યું, કુંભાર તડકામાં માટીના ઘડા મૂકે તે તમે જોયું હશે. એમાંથી કેટલાક ઘડા પાકા હોય અને કેટલાક કાચા. કોઈવાર ગાય બળદ એ ઘડાઓને કચરીને ભાંગી નાખે છે. તેમાંથી પાકા ઘડાઓને તો નકામા સમજીને ફેંકી દે, પરંતુ કાચા કકડાઓને ભેગા કરવામાં આવે અને પછી થોડુંક પાણી નાખીને ફરી તેમનો પિંડો બનાવીને નવા ઘડાઓ કરવા માટે ફરીવાર તેમને ચાકડા ઉપર ચડાવવામાં આવે. તેમ જ્યાં સુધી તમે કાચા હશો ત્યાં સુધી ઈશ્વરરૂપી કુંભાર તમને છોડવાનો નથી. તમને જ્ઞાન પ્રાપ્તિ ન થઈ જાય, અર્થાત ઈશ્વરને તમે ઓળખી ન શકો ત્યાં સુધી એ તમને પુનર્જન્મને ચાકડે ચડાવ્યા જ કરશે. તમે ઈશ્વર દર્શન કરશો ત્યારે તેમાંથી છૂટી જશો. પછી એ કુંભાર તમને છોડી દેશે, કારણ કે માયાની સૃષ્ટિમાં હવે એને તમારો કશો ઉપયોગ નથી. જ્ઞાની એવી માયાથી પર ગયો હોય છે. પરંતુ ઈશ્વર કોઈ કોઈ લોકોને ઉપદેશ આપવા માટે કોઈ કોઈને આ માયાના સંસારમાં રાખે છે. જ્ઞાની પુરુષ મનુષ્યોને ઉપદેશ આપવા માટે વિદ્યા માયાનો આશ્રય લઈને આ સંસારમાં રહે છે. ઈશ્વર જ તેને પોતાનું કાર્ય કરવા માટે અહીં રાખે છે, જેમ કે શુકદેવ, શંકરાચાર્ય વગેરે. બંકિમને શ્રી રામકૃષ્ણ દેવે પૂછ્યું, વારું મનુષ્યનું કર્તવ્ય શું? બંકિમે જવાબ આપ્યો, હું તો કહું છું કે ખાવું પીવું ને મોજ કરવી. શ્રી રામકૃષ્ણ ધૃણાથી બોલ્યા, ફટ છે તમને, કંઈ શરમ જ નથી. રાત દિન જે કરો છો એ જ મોઢે આવે છે. જે ખાધું હોય તેનો જ હંમેશા ઓડકાર આવે. મૂળો ખાવ તો મૂળાનો અને લીલું ટોપરું ખાધું હોય તો તેનો. 24 કલાક કામિની અને કાંચનની પાછળ દોડાદોડ કરો એટલે પછી મોંમાંથી એવા જ શબ્દો બહાર પડે. ઇન્દ્રિયોના વિષયોનો સતત વિચાર કર્યા કરવાથી માણસ ગણતરીબાજ અને અંતરથી જૂઠ્ઠો બની જાય, પરંતુ ઈશ્વરનો વિચાર કરવાથી તે સરળ થાય.